નમસ્કાર શું આ અગાહીથી ગુજરાત થતરી જશે સંકટ બનીને આવેલા કમોસમી વરસાદ વચ્ચે ફરી મોટી યાદ શિયાળાની વિદાય અને ઉનાળાની એન્ટ્રી વચ્ચે એક મોટું સંકટ આવ્યું છેલ્લા બે દિવસથી ગુજરાતમાં મોસમનો મિજાજ બદલાયો છે જ્યાં ગરમી શરૂ થવાની હતી ત્યાં હવે કમોસમી વરસાદ આવી ચૂક્યો છે

રાજ્યના ભાગોમાં ઠંડીના નવાઓની શરૂઆત થઈ જશે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છમાં ઠંડીની અસર અનુભવાશે બનાસકાંઠા મહેસાણામાં ઠંડીની અસર વધુ અનુભવાશે ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી થવાની શક્યતા રહે આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો